ગુજરાતની અંદર છેલ્લા કેટલાય સમયથી રાજકીય નેતાઓ અને અધિકારી વર્ગ એટલે કે બ્યુરોક્રેટ્સ વચ્ચેનો એક ગજગ્રાહ જોવા મળી રહ્યો છે. સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, એના નેતાઓ દ્વારા ગુજરાતની અંદર જે અધિકારીઓ છે તેઓને લઈને તેઓ અનેક સવાલો ઉઠાવતા હોય છે. અધિકારીઓને લઈને કામગીરી પર તે સવાલ ઉઠાવતા હોય છે. એવી અનેક ઘટના બનતી હોય છે. આવી જ એક પ્રકારની ઘટના છોટાઉદેપુર જિલ્લામાં બની છે. છોટાઉદેપુરના સાંસદ ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવાએ એક લેખિતમાં રજૂઆત કરી હતી જિલ્લા સંકલન સમિતિની બેઠકને લઈને. તેઓએ જે નારાજગી વ્યક્ત કરી હતી અને તેઓનો સવાલ ઉઠાવ્યા હતા તેઓ દ્વારા અધિકારીઓ પર કે અધિકારીઓ તેઓને સમયસર તેઓએ જે લેખિતમાં રજૂઆત અને તેમના દ્વારા જે માંગ કરાયો છે તેના જવાબો મળતા નથી અને એમનો જે આ પત્ર પણ વાયરલ થયો છે. ત્યારે સ્વાભાવિક છે કે આવી રીતે ભારતીય જનતા પાર્ટીના સાંસદે અધિકારીઓ પ્રત્યે જો નારાજગી હોય તો તેને લઈને ભાજપ દ્વારા રજૂઆત કરવામાં આવતી હોય છે કે અમારા પાર્ટીના સાંસદોનું કોઈ સાંભળતું નથી. પરંતુ છોટાઉદેપુર જિલ્લાની અંદર કોંગ્રેસે છોટાઉદેપુર જિલ્લાના ભાજપના સાંસદના તરફેણમાં આવ્યા છે. તેઓએ રેલી પણ કાઢી અને તેમના માટે રજૂઆત પણ કરી. ત્યારે સૌપ્રથમ અમે તમને બતાવીશું કે કોંગ્રેસે છોટાઉદેપુર જિલ્લાના ભાજપના સાંસદ અને સાથે સાથે જે ધારાસભ્યો છે ધારાસભ્યોની તરફેણમાં રેલી કાઢી હતી અને ત્યારબાદ તે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ શું કહ્યું હતું, આવો જોઈએ.
અહીંના માનનીય સાંસદ શ્રી જસુભાઈએ જે ફરિયાદ કરી છે કે એમની રજૂઆત એના અધિકારીઓ સાંભળતા નથી, એ કોઈ જવાબ માગે તો એમને આપવામાં નથી આવતો અથવા મોડો આપવામાં આવે છે અથવા અધૂરો આપવામાં આવે છે, જેના કારણે એ જિલ્લાના લોકસભા વિસ્તારના લોકોના પ્રશ્નો જે છે એની રજૂઆત કરી શકતા નથી, નિરાકરણ લાવી શકતા નથી. અમને થયું કે આ જે પ્રશ્ન છે એ કોઈ વ્યક્તિનો નથી. જશુભાઈ ભલે ભાજપ પાર્ટીના હોય પણ આ લોકસભા વિસ્તારના સાંસદ છે અને સાંસદનું જો અધિકારીઓ સાંભળતા ના હોય, એમને જવાબ ના આપતા હોય તો ધારાસભ્યનું શું હાલત હશે એ સમજી શકાય છે. ધારાસભ્યનું તો કોઈ પૂછતા જ નહીં હોય અને ધારાસભ્યનું સાંસદનું ના સાંભળે, તાલુકા જિલ્લાના પ્રમુખો, બીજા હોદ્દેદારો જે છે એમનું આ સરકારી તંત્ર સાંભળતું નથી, એ પ્રકારની સ્થિતિ છે. અને અમે અવારનવાર કોંગ્રેસ પાર્ટીએ અનેક પ્રશ્ન રજૂઆત કરી છે. અમને લાગે છે કે ભાજપમાં સંગઠન અને પદાધિકારીઓ વચ્ચે કોઈ પ્રોબ્લેમ હશે, મનમેળ નહીં હોય. ભૂતકાળમાં એમના ઝઘડાઓ થયા છે એવું બહાર આવ્યું છે અને એમને એમનું સંગઠન સહકાર નહીં કરતું હોય એ બરોબર નથી. જે કામ ભાજપના સંગઠને કરવું જોઈએ તે કામ અમે કરી રહ્યા છે, એટલા માટે કે સાંસદ, ધારાસભ્યો અને પદાધિકારીઓનું અધિકારીઓ સાંભળવા જોઈએ જેથી લોકોને ન્યાય મળે. તો આ અમે કરી રહ્યા છે અને આવતા દિવસોમાં જશુભાઈ, માનનીય સાંસદ શ્રી, ધારાસભ્યો એમને જો હજી પણ કોઈ નહીં સાંભળે તો અમે એમને પૂરો સહકાર આપવા માંગીએ છીએ. જો એ લોકો આ તંત્ર સામે, સરકાર સામે આંદોલન પણ કરશે તો અમે એમની પાછળ ઊભા રહેવા માટે પણ કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા તૈયાર છે.
માનનીય સાંસદશ્રીનો જે કાગળ હતો એ સંકલનના 3 કે 4 દિવસ પહેલાં મળેલો હતો. એમ છતાંય આપણો પ્રયત્ન એવો હોય છે કે આપણે તમામ પ્રશ્નોના જવાબ આપી દઈએ. પ્રજાહિતના પ્રશ્નો હોય એટલે એમાં વધારે વિલંબ ના થાય, પ્રશ્નોનો તાત્કાલિક જવાબ આપે એ પ્રકારની સૂચના પણ વિભાગને આપેલી છે. સ્વાભાવિક છે કે ઘણી વખત ખૂબ વધારે માહિતી હોય તો એ કિસ્સાની અંદર એનો તાત્કાલિક જવાબ આપી શકાતો નથી, પણ જો સમયસર આપણને પ્રશ્નો પૂછવામાં આવેલા હોય તો એમનો સમયસર આપણે જવાબ પણ આપી શકીએ છીએ. પ્રયત્ન એવો હોય છે કે તમામને સંકલનમાં, જેથી કરીને સંકલનની મિટિંગ થાય ત્યારે એની વિગતવાર ચર્ચા થઈ શકે.
તો તમે જોયું કે કોંગ્રેસે છોટાઉદેપુર જિલ્લાના ભાજપના સાંસદ અને ધારાસભ્યોની તરફેણમાં પત્ર લખી અને લેખિતમાં રજૂઆત કરીને એક કાંકરે બે પક્ષી માર્યા છે. કારણ કે તેઓએ જે રજૂઆત કરી છે તેની અંદર તેઓ એવું પણ કહ્યું છે કે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્ય સાંસદ છે અને ભાજપના સંગઠન વચ્ચે મનમેળ નથી તેવો પણ તેમનો આરોપ છે. ત્યારે સમગ્ર ઘટનાના પગલે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર સામે આવ્યા હતા અને છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અનિલ ધામેલિયાએ સમગ્ર બાબતે મીડિયા સમક્ષ વાત કરી છે. અને તો તમે જોયું કે આ ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા એક આખરે બે પક્ષી મારવાનો તેમનો પ્રયાસ છે, કારણ કે તેઓએ રજૂઆત કરી છે કે અધિકારીઓ છે એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યનું સાંભળતા નથી. સાથે સાથે કોંગ્રેસનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે અને ચૂંટાયેલા જે નેતાઓ છે, એટલે કે ધારાસભ્ય સાંસદ છે, તેઓની વચ્ચે કોઈ મનમેળ નથી તેવો તેમનો આરોપને આક્ષેપ છે. ત્યારે સમગ્ર ઘટના બાબતે છોટાઉદેપુરના ધારાસભ્ય અને સાંસદોની તરફેણમાં કોંગ્રેસ આવ્યું છે. ત્યારે આ ઘટનાના પગલે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અનિલ ધામેલિયા સામે આવ્યા હતા. તેઓએ મીડિયા સમક્ષ આવીને સમગ્ર જે ઘટના છે અને જે સાંસદ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે અને જિલ્લા સંકલનને લઈને શું નિયમો હોય છે અને શું રજૂઆત કરવાની હોય છે અને એનો કઈ રીતનો જવાબ આપવાનો છે, સમગ્ર ઘટના બાબતે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટરે શું કહ્યું હતું આવો જોઈએ. ત્યારે જિલ્લા સંકલનની બેઠકને લઈને છોટાઉદેપુરના કલેક્ટરે તો જવાબ આપ્યો, ત્યારે જોવાનું રહેશે આ મુદ્દે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓના કયા કયા બયાનો આવે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, છોટાઉદેપુર.